હાઈવે રોડની બાજુ પર એક સ્કીમ બની રહી હતી. મકાનનું કામ ચાલી રહ્યું હતું. રોડ ઉપર ટ્રાફિક ચિકાર, મશીનોની ઘરઘરાટી જોરદાર, મજૂરો કામ કરી રહ્યા હતા. ઉપર કોન્ટ્રાક્ટર, નીચે મજૂર. ચોથે માળેથી કોન્ટ્રાક્ટરે મજૂરને બોલાવવાનો પ્રયત્ન કર્યો. રાડ પાડીને એને બોલાવ્યો, પણ સંભળાતું નથી, કારણ કે એક બાજુ મશીન છે, બીજી બાજુ ટ્રાફિક છે. એને થયું કે હવે નહીં અવાજ પહોંચે તો કંઈક મારે બીજો રસ્તો, એટલે કોન્ટ્રાક્ટરે પોતાના ખિસ્સામાંથી રૂપિયાનો સિક્કો બહાર કાઢ્યો. બરાબર નિશાન લઈને એને મજૂરના માથા પર માર્યો, વાગીને નીચે પડ્યો. જોયું તો રૂપિયો લઈ આમ કરીને ખિસ્સામાં મૂકી દીધો. કોન્ટ્રાક્ટરને એમ કે હમણાં જોશે. રૂપિયો ક્યાંથી આવ્યો ને એની તમને નહીં, શું આવ્યું એમાં રસ છે, ક્યાંથી આવ્યું એમાં રસ જ નથી. કોન્ટ્રાક્ટરને થયું કાંઈ વાંધો નહીં, એણે સિલ્વરનો કોઈન કાઢ્યો. રૂપિયા કરતા સિલ્વર ચડે. ચાંદીનો સિક્કો ફેંક્યો, વાગ્યો, નીચે પડ્યો, લઈ લીધો, આમ કરી આમ મૂકી દીધો. કોન્ટ્રાક્ટરને થયું કમાલનો માણસ, એને ગોલ્ડ કાઢ્યો. શું ભાવ છે? તમને તો એ ચિંતા થઈ જાય, તમારા ખિસ્સામાંથી નથી કાઢ્યું, પણ ઓલા ગોલ્ડ કાઢ્યું, ઉપરથી નીચે ફેંક્યું, અહીંયા વાગ્યું, નીચે પડ્યો, ખુશ ખુશાલ આવી ચમકતી વસ્તુ લઈ લીધું ને કોન્ટ્રાક્ટરનો પિત્તો ગયો. પૈસો આપો ના જુએ, ચાંદી નાખી ના જુએ, ગોલ્ડ આપું તોય ના જુએ, હવે કંઈક કરવું પડશે. એને પથ્થરો લઈને જોરથી ફેંક્યો અને જ્યાં પથ્થરો વાગ્યો, પથ્થરો નીચે પડ્યો ને આણે ઉપર જોયો, કોણ હરામખોર હે? કોન્ટ્રાક્ટરે ઈશારો કર્યો, અવાજ તો સંભળાય એમ નથી, ઈશારો કર્યો ઉપર આવ, અને ઓલો ઉપર ગયો. હવે કોન્ટ્રાક્ટરે મજૂરને શું વાત કરીને મજૂરે કોન્ટ્રાક્ટરને શું વાત કરી એમાં આપણે નથી પડવું. મારે તમને પૂછવું છે, ભગવાન જ્યારે સુખ આપે છે ને ત્યારે તમારી નજર ભગવાન તરફ નથી હોતી, પણ ક્યારેક દુઃખ આપે છે ને ત્યારે તમે ઉપર જોવો છો, ભગવાન વાય મી, તે મને દુઃખ કેમ આપ્યું? સુખમાં સાંભળે સોની અને દુઃખમાં સાંભળે રામ. સુખમાં ક્યારેય ભગવાન નથી આવતા. હું આ દ્રષ્ટાંતનો ઉપનય એવું કરું છું, ભગવાન તો હંમેશા તમને સુખ જ આપવા માંગતા હોય છે, પણ ભગવાન જુએ છે કે હું જેટલું સુખ આપતો જાઉં છું મારો ભક્ત એટલો મારાથી દૂર થતો જાય છે. મારો ભક્ત મારાથી દૂર જાય એ મને પાલવે નથી, માટે ભગવાન અવસરે દુઃખનો પથ્થરો ફેંકે છે. અને જેવો દુઃખનો પથ્થરો ફેંકે ને એટલે તમે દેરાસર, ઉપાશ્રય, પ્રતિક્રમણ, સામાયિક, અઠ્ઠમ, શંખેશ્વરની પૂનમ, આ બધું ચાલુ થઈ જાય. એકવીસ પૂનમ, એકત્રીસ પૂનમ, હું આટલા ચૈત્યનંદ, આટલા આંબેલ કરીશ, એટલે ભગવાનને થાય હાશ, મારો દીકરો પાછો મારી પાસે. જરૂરી છે. જમતી વખતે જેમ મીઠાઈ પણ જોઈએ, સાથે શું જોઈએ? નમકીન પણ જોઈએ. મીઠાઈ અને ફરસાણ બે પેરેલલ ચાલવા જોઈએ. એકલી મીઠાઈ મોઢું ભાંગી નાખે છે, એકલું ફરસાણ મજા બગાડી નાખે છે. મરાઠીમાં એક બહુ સરસ કહેવત છે, ગોડ જેવણ્યાત ગરમ ભજી ચવ દેતે. ગોળ જેવણ્યાત ગરમ ભજી ચવ દેતે. ગોળ એટલે મીઠું, મીઠા મીઠા ભોજનની અંદર એટલે મીઠાઈથી ભરેલા ભોજનમાં ગરમ ગરમ ભજી આવે ને તો જરા ટેસ્ટ ઓર વધી જાય. એમ સુખની વચ્ચે દુઃખ આવે છે ને ત્યારે સુખની મજા વધી જતી હોય છે. મારે તમને પૂછવું છે, તમે સુખથી ડરો કે દુઃખથી ડરો? પ્રવચન તો દુઃખથી ડરે તે બીજા, પણ સાથે કેવું છે, સુખથી ડરે તે બીજા નહીં બોલતા. તમે સુખથી ડરો કે દુઃખથી ડરો? જલ્દી, સમય ઓછો છે અને મારે આજે એક્સપ્રેસ નહીં, મોદીની બુલેટ બાવીસમાં આવશે. મેં આજે જ મારે બુલેટ મારે ભગાવવી પડે છે. અઢારની અંદર જ આજે આ બોધીની બુલેટ આવવાની છે. મોદીની બાવીસમાં, મોદી ઓગણીસમાં આવશે કે નહીં, પણ બાવીસમાં બુલેટ લાવશે. આપણે આજે બુલેટ ભગાવવાની છે. જલ્દી, સુખથી ડરો છો કે દુઃખથી ડરો છો? એટલે અહીંથી બહાર નીકળ્યા પછી બોલવાના છે. પેલા સમજાવો, લોજિકલી સમજાવો કે આ કઈ રીતના બોલાય. દુઃખથી ડરે તે બીજા. ઓકે, ધર્મી માણસ સુખથી ડરે છે, સંસારી માણસ દુઃખથી ડરે છે.